અબે યાર, મરચું ઢોળે. મોર્નિંગ Morning મોર્નિંગમાં ખાવાનું બનાવું છું.
Good morning.
કેટલા વાગ્યા?
હમ 9:30.
અઢી. તું 10 વાગે ઉઠવા, 9:30 ઉઠી તું? બાપરે બાપ,
તે શું થયું? હું 4 વાગે ઉઠી હતી, 4:30 સુધી ફોન મંત્ર્યો, પછી પાહી હુઈ જી.
મને ના ઉઠાડે.
એટલું તો વહેલું ઉઠાડીને શું કરે?
હું એ ફોન કરવાનું. સોરી, પણ મારામાં બેલેન્સ,
પણ અહીંયા ને 4-5 વાગે ને તમારે આંખ ખુલી જ જાય.
મારામાં બેલેન્સ નહીં.
કરાવી દે.
આજે નોરતા પૂરા
શી ખબર તમારે અહીંયા ચમનું કરો.
અમારે
હા.
ખબર નહીં.
હમ. અમારે તો દસે 10 દિવસ ગાય નાખો.
મને તો રાતે બહુ જ કમરમાં દુખતી, ઠંડી નથી લાગતી?
ના ભાઈ,
મને ઠંડી લાગતી હતી કે ના ભાઈ.
અમન તો નથી લાગે, મને તો પરસેવો વળતો હતો.
હાય હાય,
હા,
મારામાં લોહી બીમાર એટલે લાગે.
તો બકા તું ઘેર આવું ને તઈ આવું, ઘર આવું ને તઈ આવું એટલે.
પણ પિસ્તી રાખે શું કરતી હતી?
હા, તો એટલે પછી ઠંડી જ લાગે ને પંખે બેહી. અમે તો ત્યાં ત્યાં જતા એટલે.
હું બે વખત, બે ત્રણ વાર ઘેર આવી, પાછી આવી, ઘેર આવી, પાછી આવી. એની હવામાં પૂછતી હતી કે હું નાસ્તો લાવ્યો? મેં કીધું મરચું નથી.
તે હોય જતી તો મસ્ત હતું પણ.
તો કેટલું મોડું ફૂલ ગ્રેવી વાળું
હમ.
મસ્ત લાગે.
બધા કે ખીચડી રોટલો નહીં કઈ.
ટીના દાદા એવું કહેતા હતા કે અંદર ખીચડી નાખો અને મરચું રાઈસ કરી દો.
ઓવા. ખવાય.
ઘેર આવ્યા તે દાદી અને સોલી દાદી બે એવું જ કરીને ખાતા હતા. ખીચડી નાખી રસ્તો કરીને ખાતા હતા.
હાય હાય, મોયા ખવાતું હશે એવું.
તો મને ટીના કાકાએ બતાવ્યું કે જો પેલા તો કે અમે રાઈસ બનાવીને ખાયા. મમ્મી બે એવું કરીને ખાતા. મેં કીધું આ જોડે
ડાયરેક્ટ બનાવીએ તો વાત અલગ, પણ આવું છે એવું.
અંદર નાખીને બે મિક્સ. પણ એવું કે ખબર કે અમને કેટલું આલ્યું હતું કે મેં કીધું આખો ડબ્બો મોકલાવ્યો કે મેં ચાર ખાધા હતા. મેં કીધું અમે બધા મિક્સ કરી ખાધું તો મને તો આખા આખા ડબ્બા આલે હતો.
ખબર.
પાહી
હા.
આવું અપ્પા ઉપવાસ ઉપવાસ
લે, આ દૂધ લાવ્યો.
આલો મન છે જુઠ્ઠી એક નંબરની.
લે બધા.
લે મિસ્ટર મેકટન સાયકલ વાળી. હા, આડું તાર
રોટલા ખાવા બાકી છે.
કેટલા.
શું મંછુ
હજી નહીં.
અહીંયા ના કરે તો ઉતારી હેડ વાહન. પણ ખુરશી લાય
ગોલા.
મિસ્ટી ના ઉતારાય.
મિસ્ટી તો ઉતરી જાય, હું ચાલુ.
મનસા ચડો, તું લઈ લઈને આમાં નાખી દે, આમાં આ સારા ટપમાં નાખી દે. તું ઉતર ને ભાઈ, ઉતર, ડાઈ ના બને, બહુ મોટી થઈ ગઈ હતી.
ઉતાર, ઘોડો થઈ જાય.
ઉતરી જા.
આલે ઘોડો થઈ જાય. ઉતરી જાય. પેલું બાપા
હું
બસ.
અરે મારા તો અહીંયા મેલે ને સાદલી ઉપર.
ઘરની સાફ સફાઈ કરવાનું ચાલુ. નવરાત્રી પહેલા પહેલા કરીને ફ્રી થઈ જઈએ. આ વાહન તો અપાય જ નહીં. નહીં
જોઈને ચા થયા
તારા મેં
નકરી ધૂળ ધૂળ છે. તમારે તો રોડ નહીં ને તોય. અમારે તો રોડ તો તમે તો ચા થાય.
સારું હતું, રોડ નહીં અમારે ને મીઠું.
અમારે રોડ ચા ચડી ગયા.
સાદલી
મેડા વાહનો તેરા.
તો તું ઉતર ના.
આજથી અભી સે ઘર સાફ.
મિસ્ટેક કરે ઘર સાફ.
મીઠું ઉપર તો ચડતી નહીં.
મિસ્ટેક પડે.
લાય જહેર મજા.
चलो गाइस, ऊपर चढ़ते हैं।
બોબાજી જોઈ શકો છો કેટલા બધા વાસણ, હજુ તો બીજા બહુ બધા બાકી ઉતારવાના. આ તો ખાલી એક જ બાજુના ઉતાર્યા. શું કહેવાય?
થાકી જવા આખો.
બાબા તું
આ વાસણની પ્રથા તો કાઢવી જ પડે પણ જો ને.
અલી પેલું તો કોનું હો જો એટલે હાથ.
અરે બંધ થાય ને યાર.
અને ધૂળ ધૂળ છે. હા,
અમારું ઘર ખાલી થાય.
તમે વગર ચાલે ગયા હતા. બહુ ટાઈમ
હું બહુ ટાઈમ થયો વચમાં તો ગયા હો.
જમા ચીતેલો.
હાય, એટલા બધા વાસણ ઘસ્યા મેં નહીં ઘસ્યા, પેલા લોકો ઘસ્યા. મેં તો ખાલી સાફ સફાઈ જ કરી. જુઓ કેટલા બધા, હજુ તો આટલા બીજા અંદર પડ્યા.
મિસ્ત્રી રે મેકી જાય ને.
હા, આ ઘસ ઘસ જ કરે. જો
નહીં તો બધા ભૂત જેવા.
ભૂત જેવા થયા બધા. એટલે હજુ તો કાલ આટલો બાકી રહ્યો ને.
મિસ્ત્રી
સ્ટીલના, પિત્તર હજુ બાકી છે. પણ છે માથું ધોવાનું? હા, હું તો જો
નહીં જોવું મારા.
જો ને યાર, એક વાર તો છે.
ના ના ના, હું જોયો જેવો સજ નહીં, જોયે જેવો જ નહીં. તું નહીં યાર.
મને બતાય, મને બતાય.
આમાં આખું કતેરું લઈ લે કે મને બતાય.
એકદમ ચોખ્ખી.
મિસ્ટી મિસ્ટી તો એકદમ મેલી. હા, હું એકલી જ ચોખ્ખી હું ખાલી નહીં મીઠું.
ઓલી રાતના સાટા.
રાતના નહીં લી, રાતના. એને શું કહેવાય આને?
આને એને ખબર.
હા, એને શું કહેવાય?
આને જગ.
જો જો.
આમ કરીને ફોન. અરે આવું તો આ ખાના મમ્મી.
કેવા લાગે યાર, જો જો, ફૂલ મેકઅપ.
વાળા સામે.
હા, મને છાડો ફૂલ મેકઅપમાં ફરે.
લે મિક્સી, આ લઈ જાવ આમે.
બધું ઘરમાં તો રમણ ભમર પડ્યું હો.
રૂમાલ કાઢ દે.
વાસણો જોઈને તો મનમાં એવું થાય કે આટલા પૈસા તો સારું હતું.
આજે વાપરો કશું નહીં કરવું હો, હવે કાચનો.
હજુ તો આટલા આનાથી બે ગણા અંદર હે. કાઢીએ તો કેટલો થાય? આ મમ્મી એટલો ભેગો કરી કરીને મેલ્યો. હ,
કાળું કાળું ભમરી.
પછી આ શું કહેવાય, પિત્તરના એટલા બધા વાસણો.